જીવનમાં રહેતા આવડી જાય તો સહેતા આવડી જાય. અને ઘડિયાળ ખરાબ થાય ને તો એની રિપેર કરનાર મળે સાહેબ, પણ જો આપણો સમય જ ખરાબ હોય ને તો એને તો સુધારવો આપણે જ પડે છે. આ વાક્ય છે ને મેં ક્યાંક વાંચ્યું, પણ ખબર નહીં કે મને બે દિવસથી એક વિચાર આવતો હતો કે રહેતા આવડે એટલે સહેતા નહીં, પણ જો સહેતા આવડી જાય ને તો આપણને રહેતા આવડી જાય છે. અહીંયા અત્યારે જમાનામાં કેવું છે કે માણસો છે ને એની પાસે બધુંય છે, પણ શું નથી ખબર? સહનશીલતા. ને સહન કરતા નથી આવડતું. મૂંગા પ્રાણીઓ છે એ તો બિચારા ક્યાં જાય, એટલે એ બધું સહન કરી લે છે. પણ ભગવાન છે ને એણે માણસને જીભ આપી છે અને એટલે જ માણસ છે ને એ કાંઈ સહન કરતું નથી. અને જ્યારે એ કાંઈ સહન કરતું નથી ને ત્યારે પરિસ્થિતિ છે ને બગડી જાય છે. સમય, અને પછી એમ કહે કે અમારો સમય ખરાબ છે, પણ એ સમય છે એ ખરાબ આવ્યો એનું કારણ શું છે? આપણે ક્યારેય કાંઈ સહન કરતા નથી. અને જ્યારે માણસ છે ને એ સહન નથી કરી શકતા ને ત્યારે એ ખોટું પગલું લે છે. પણ એ એમ નથી જોતો કે અમુક ફેસલા છે ને એ કુદરતે લીધેલા જ હોય છે અને એને સ્વીકારવા જ પડે છે. પંખે લટકી જવાથી કાંઈ સમસ્યાનું સમાધાન મળતું નથી. પણ ખબર નહીં કેમ માણસ છે એ સહન કરી શકે નહીં ને ત્યારે આવું કરે છે. અને અને ઘણીવાર આવી પરિસ્થિતિમાં છે ને ઘણીવાર ચાર શબ્દો છે ને એ આપણા માટે બહુ ફાયદાકારક હોય છે. અને આ ચાર શબ્દો શું છે ખબર છે? જેમ તમે કયો એમ. આ ચાર શબ્દો જો આપણે મનમાં અને શબ્દોથી બોલતા શીખી જાય અને એને સ્વીકારતા શીખી જઈએ ને તો એને આપણી શરણાગતિ નથી કહેવાતી, પણ એને એને સમજપૂર્વકનું સમર્પણ કહેવાય છે. એટલે અહીંયા હું તો એવું વિચારું છું કે માણસ છે ને એનામાં સહન શક્તિની બહુ ઓછપ થઈ ગઈ છે અત્યારે. સહન કરતા જો શીખશે તો એ જીવનમાં ક્યાંય પણ એને તકલીફ પડતી નથી, અને જો એ તકલીફ પડે ને તો એ જ એને સહન કરવાની છે. એટલે છેલ્લે મારે ખાલી એટલું જ કહેવાનું થાય છે કે માત્ર આ ચાર શબ્દોને અનુસરીને જો આપણે આગળ વધીએ ને તો લાઈફમાં બને ત્યાં સુધી કાંઈ બહુ તકલીફ પડે એમ નથી. મારે લગભગ સ્કૂલે ઘણીવાર આવું થાય છે કે છોકરીઓ એકબીજાની ચર્ ફરિયાદ કરતી હોય કે આનો મન પગ અડી ગયો અને આન ચોટલો અડે છે ને આ મને આમ કહે છે ને આ મને આમ બેઠી છે ફાવતું નથી. એટલે હું છોકરીઓને ત્યારે જ એ શિખામણ આપતી હોઉં છું કે બાજુમાં બેઠેલી તમારી બેનપણીનું વર્તન જો તમને આટલું ખૂંચતું હોય અને તમે એને સહન કરી શકતા નથી, તો લાઈફમાં હજી એવા કેટલાય વ્યક્તિઓ હશે કે જેની ભેગું તમારે રહેવાનું છે, અને છતાંય તમે એને સહન નહીં કરી શકો તો જિંદગી આગળ કેમ વધારશો? એટલે અહીંયા બેનપણીના વર્તનને સહન કરતા શીખશો તો આગળ તમારા ઘરના સભ્યો છે એને પણ સહન કરતા શીખશો. અને સહન શક્તિ જો રાખશો તો લાઈફમાં તમે આગળ વધી શકશો, જીવન તમારું ટકાવી શકશો. એટલે થોડુંક સહન કરતા શીખો એવું હું સ્કૂલે પણ છોકરીઓને ઘણીવાર કહેતી હોઉં છું. સહેતા શીખવાથી લાઈફમાં રહેતા પણ આવડી જાય એમ છે. તમારું શું કહેવાનું થાય છે આ બાબતે મને જરાક કોમેન્ટ કરજો. હું તો બે દિવસથી એ જ વિચારતી હતી કે રહેતા આવડે એટલે સહેતા નહીં, પણ સહેતા આવડી જાય ને તો રહેતા આવડી જાય એમ છે. અને આ જ આપણે કરવાનું છે.